ખજૂર ખાવાથી થાય છે અગણિત ફાયદાઓ. ખજૂર ખાવાથી અનેક બીમારીઓ દૂર રહે છે. તે ખૂબ જ ફાયદાકારક ફળ છે. તેનો ઉપયોગ ફળ અને ડ્રાયફ્રૂટ તરીકે થાય છે. બહુ મોંઘું ન હોવાને કારણે દરેક વર્ગના લોકો તેનો આસાનીથી ઉપયોગ કરે છે. આ જ કારણ છે કે તે ગરીબો માટે મીઠાઈ અને અમીરો માટે મેવાનું કામ કરે છે. તેને મીઠા ફળોના રાજા તરીકે ઓળખવામાં આવે છે. ખજૂર ખાવાથી શરીરને ઘણા બધા લાભ મળે છે. ખજૂરમાં વિટામિન, મિનરલ્સ, પ્રોટીન અને ફાઇબર પુષ્કળ પ્રમાણમાં રહેલા હોય છે. રોજ એક ખજૂર ખાવાથી શરીરની ઇમ્યુનિટી વધે છે. જો શરીરમાં લોહી ઓછું હોય તો તે પણ વધે છે અને ખજૂર ખાવાથી ઘણી બધી બીમારીઓ પણ દૂર થાય છે. તો ચાલો જાણીએ ખજૂર ખાવાના ફાયદાઓ વિશે. 1. ઇમ્યુનિટી વધારે છે. ખજૂરમાં વિટામિન ખૂબ જ મોટા પ્રમાણમાં રહેલું હોય છે, જે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. જે લોકોના શરીરની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય તે લોકોએ શરીરમાં જલ્દી ઇન્ફેક્શન અથવા બીમારી આવી જાય છે. જે લોકો વારંવાર બીમાર પડતા હોય તે લોકોએ નિયમિતપણે ખજૂરનું સેવન કરવું જોઈએ, જેનાથી વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિ વધે છે. 2. પાચનમાં સહાય કરે છે. ખજૂરમાં ઊંચી માત્રામાં ખનિજો અને રેસા હોય છે, જે વ્યક્તિની જઠરાંત્રિય સ્થિતિને સુધારી શકે છે. ફાઇબરની વિશાળ માત્રા કબજિયાતને પણ દૂર કરે છે. 3. હાડકાને મજબૂત કરે છે. ખજૂરમાં મેંગેનીઝ, મેગ્નેશિયમ, સેલેનિયમ અને તાંબુ જેવા તમામ આવશ્યક ખનિજો રહેલા હોય છે, જે તમારા હાડકાની કોશિકાઓને મજબૂત બનાવવામાં મદદરૂપ થાય છે, જે વધતી ઉંમર સાથે આવતું બરડપણું પણ અટકાવે છે. તેમજ હાડકાની તમામ પ્રકારની બીમારીઓને દૂર કરવા માટે ખજૂરનો ઉપયોગ નિયમિત રીતે કરવો જોઈએ. 4. કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડે છે. ખજૂરમાં ફેટની માત્રા હોતી નથી. તમારા રોજિંદા ખોરાકમાં તેનો સમાવેશ ધીમે ધીમે તમારા શરીરના કોલેસ્ટ્રોલ લેવલને ઘટાડે છે. ઉપરાંત એક સંશોધન મુજબ ખજૂરમાં આયર્ન અને ફાઇબરની માત્રા ખૂબ જ હોય છે, જે તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું લેવલ ઘટાડવામાં મદદ કરે છે.
5. લોહી વધારે છે. ખજૂરમાં આયર્ન વધુ પ્રમાણમાં રહેલું હોય છે. આપણા શરીરમાં આયર્નનું હોવું ખૂબ જ જરૂરી છે. માટે જે લોકોને શરીરમાં લોહીની ઉણપ હોય તે લોકોએ નિયમિતપણે સવારે 2થી 3 ખજૂર ખાવી જોઈએ. ખજૂર ખાવાથી શરીરમાં લોહીની ઉણપ દૂર થાય છે. 6. આંખો માટે ફાયદાકારક. ખજૂરમાં ઘણા બધા પ્રકારના વિટામિન્સ રહેલા હોય છે. એમાં વિટામિન એ નામનું તત્વ પણ રહેલું હોય છે, જે આપણી આંખોની રોશની માટે ખૂબ જ ફાયદાકારક છે. માટે ખજૂરને આંખો માટે પણ ખૂબ જ લાભકારી માનવામાં આવે છે. આંખોની દ્રષ્ટિ સારી રાખવા માટે ખજૂરનું નિયમિત સેવન હિતાવહ છે. 7. વજન વધારવા માટે મદદરૂપ. ઘણા લોકોના શરીર એકદમ દુબળા પાતળા હોય છે, એના કારણે તેઓ શરમ અનુભવતા હોય છે. ખજૂરને વજન વધારવા માટે પણ ઉત્તમ માનવામાં આવે છે. ખજૂરને નિયમિતપણે 3 અઠવાડિયા સુધી દૂધમાં નાખીને સેવન કરવાથી વજન સરળતાથી વધે છે. 8. ત્વચાને નિખારે છે. ખજૂર ખાવાથી ચહેરા પર કરચલીઓ પડતી નથી અને ચહેરાની ત્વચા ટાઈટ રહે છે. નિયમિતપણે ખજૂર ખાવાથી આપણો ચહેરો સ્વસ્થ રહે છે, તેમજ ચહેરાને લગતી બધી સમસ્યા દૂર થઈ જાય છે. જો તમારે પણ ત્વચાને સુંદર બનાવવી હોય તો નિયમિત રીતે ખજૂરનું સેવન કરવું જોઈએ. ખજૂરનું સેવન અને તેનો ઉપયોગ કરવાની રીત. ખજૂર ઘણી રીતે ખાઈ શકાય છે. ખજૂર તમે એમ જ પણ ખાઈ શકો છો અથવા તો તેને દહીંમાં મિક્સ કરીને પણ ખાઈ શકાય છે. ખજૂરનું સેવન દૂધ સાથે પણ કરી શકાય છે. ખજૂરની ખીર બનાવીને પણ ખાઈ શકાય છે. જ્યારે તેને દૂધમાં ઉમેરીને મિલ્કશેક બનાવીને પણ તમે ખાઈ શકો છો. ખજૂર કેટલી માત્રામાં ખાવી જોઈએ? દરરોજ ખજૂરનું સેવન કરી શકાય છે, જો કે તેને વધુ માત્રામાં ખાવી જોઈએ નહીં. દિવસમાં 2થી 3 પેશી ખજૂર જ ખાવી જોઈએ, કારણ કે વધુ ખજૂર ખાવાથી શરીરમાં ગરમી વધી શકે છે અને ગરમી વધવાને કારણે અનેક પ્રકારના નુકસાન પણ થઈ શકે છે.
ખજૂર ખાવાના ગેરફાયદા. વધુ પડતી ખજૂર ખાવાથી પેટ ખરાબ થઈ શકે છે અને ડાયરિયાની ફરિયાદ પણ થઈ શકે છે. ખજૂર ખૂબ જ ગળ્યું હોય છે, જેથી વધુ ખજૂર ખાવાથી શુગરની બીમારી પણ થઈ શકે છે. નાના બાળકોને ખજૂર આપવી જોઈએ નહીં, કારણ કે નાના બાળકોના આંતરડા વિકસિત હોતા નથી અને આંતરડાને નુકસાન થાય છે. કયા લોકોએ ખજૂરનું સેવન કરવું જોઈએ નહીં? જે લોકોને શુગરની બીમારી હોય તેમણે ખજૂરનું સેવન કરવું જોઈએ નહીં. જે લોકો મેદસ્વી હોય તેમણે ખજૂર ખાવું જોઈએ નહીં, કારણ કે ખજૂરમાં વધુ કેલેરી જોવા મળે છે. 100 ગ્રામ ખજૂરમાં 227 કેલેરી હોય છે. આ ઉપરાંત ઉનાળાની ઋતુમાં ખજૂર ખાવી જોઈએ નહીં, કારણ કે તેની તાસીર ખૂબ જ ગરમ છે. ખજૂર ખાવાનો શ્રેષ્ઠ સમય શિયાળો છે.